સંજેલી તાલુકામાં ઠેર ઠેર ધોધમાર વરસાદ વચ્ચે દશામાની મૂર્તિનું વિસર્જન. સંજેલી પુષ્પસાગર તળાવ, સમુંદર તળાવ, ચિબોટા નદી સહિત વિસર્જન કરાયું. ભારે વરસાદ વચ્ચે રાત્રિના બે કલાકથી સવાર સુધી ભક્તોએ આરતી કરી ભાવભીની વિદાય આપી. સંજેલી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર દશામાની દસ દિવસ સુધી ભજન કીર્તન પૂજા ધૂમધામથી કરવામાં આવી હતી. જે બાદ દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન સમયે ધોધમાર વરસાદ વચ્ચે ભક્તોએ દશામાના ભજન કીર્તન કરી દશામાને વિદાય આપવામાં આવી હતી. રાત્રિના બે કલાકથી સવાર સુધી માના ભક્તોએ સંજેલીના પુષ્પસાગર તળાવ, ચમારિયા, ચિબોટા નદી, થાળાકોટા સમુંદર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
દશા માત કે બોલો, દશા માત કે.